મહાદેવ, હરિઓમ, જય માતાજી. રોજ તો સાટા ચાલુ થઈ જાય, પણ આજ હજી થયા નથી, પણ વરસાદ આવે એવું છે, પવન નથી ને વાતાવરણ એકદમ પેક થઈ ગયું. પણ રોજ થોડા થોડા સાટા થઈ જાય તો ઘણું, પણ એમાં આપને એમ થાય છે કે પાણ નથી થયું નહીં.
એટલે આમ ભીનું થઈ ગયું છે, એ બે દી કપાય એવું થયું એમ જાજા દી.
આપણે ભાનુ અદા આવ્યા છે તુવેર લેવા, કારણ કે એને કોક કોક ખાલા છે તુવેર, મને આપણે ખાલા પડશે જે આપણે સોંપવા પડશે, એટલે એને સોંપવાનું ચાલુ છે ને આપણે સોંપવાની છીએ.
આપણે બહુ વાંધો નહીં આવે, લગભગ લગભગ હોય સો ટકા ઉગી જાય. મહેશભાઈને સોંપી છે તે દી થોડુંક કોરા ભીનામાં હતું, પણ અત્યારે આ વરસાદ આવ્યો ને એમાં કોટા નીકળી ગયો. કાલ જોવા ગયો તો લગભગ દસક ઠેકાણા ફફોર્યા ને અંદર ફૂયા ફૂટા હે, એટલે બે દી બાઈને નિહાળે, નકર તે દી તો જોખમ હતો.
એ તો અમે કહેતા હતા જોખમ જેવું લાગે, પણ હવે.
અને વરસાદનું તો ખરેખર ભાનુભાઈ આપણા મોટા ભાઈ છે અને એને જાજો ખેતીનો અનુભવ છે. ઈ કે પાણ થઈ ગયું કે આમાં હજી ઘટે છે?
પાંચ રોગું થયું, પાંચ દી કપાય એવું કરી દીધું હટાણે. એટલે હજી આમ ધળવાણ વરસાદ નથી કે
બે દી આગા પાછો હાલે એમ.
અઠવાડિયું નીકળી જાય એવું કંઈક કરી દીધું હટાણે.
અને આપણે જે લાગેઠિયો કપા વાવ્યો ને એમાં છત્રીની જારીએ, એટલે પારા બાંધ્યા હોય તો બધી પાંહ ઢહડાઈ ગઈ છે. જ્યાં બધી પાંહ આપણે પારામાં વહી ગઈ હોય એટલે અહીંયા થઈ ગઈ જમીન ટકો. એટલે સેજ અત્યારે વરસાદ જેવું વાતાવરણ થયું છે, ભેજ પકડ્યો જમીન, એટલે થોડુંક જમીન પોચી થઈ. એટલે અત્યારે હાથી હાકીને તો અત્યારે બેહે, નકર તો આમાં ઠેકડા મારી જાય, ખખડે હાથી, પણ બેહે નહીં. એટલે સેજ ભીનહારું છે ને તો અત્યારમાં હાથી હાલી જાય તો બેસી જાય, વળી જો તડકો કાઢીને એક બે દી વહી જાય તો પછી નોય બેહે, અને માઇનોર ક્યાંક ખડ હોય તો પડી જાય એમ.
તો અત્યારમાં હાથી તો પુરાઈ જ ગયું છે ને આનું.
હો, કમ્પ્લીટ છે.
તો હવે હાકો.
અને આપણે હાથીમાં મોલ્લામાં મોર પગા પૂરી દીધા છે અને વાહે આપણે પૂરી છે ગજિયાની રાપ. એટલે આગળ મોર પગું થોડુંક રીખે જાય અને વાહે હાથે આવેલું છે, એટલે ખડ હોય એ બધું પડી જાય.
આપણો કપાસ આ લાગત રહ્યો છે ટૂંકી જારીએ, અને જમીન આપણી આ નબળી છે એટલે, પણ એમાંય અત્યારે તો રોનક હારી જ છે નહીં.
એમાં કઈ ઘટે નહીં.
કપાસ નમતો જાય છે હવે હાથીમાં. ખડ તો બહુ છે નહીં, પણ તમને તો એમ થાય કે હાકી નાખી જો, એટલું બધું નથી કઈ, એ ખડ બહુ નથી.
હે, એ ઝેણું ઝેણું હોય ને ક્યાંક,
હા, એ બબે પાંદડે હોય.
હા એ બધું પડી જાય.
અત્યારે ટાઈમ થયો છે સવારના નવ અને આપણે નીકળી ગયા છીએ ધોરાજી જવા. ધોરાજી જવું છે એટલે આપણે હવે મિસ્ત્રીએ કીધું કે માલ લઈ આવો તો આપણે ઉપર કામ ચાલુ થાય ફર્નિચરનું એમ.
હા,
અને અત્યારે લગન લેવા એમ નતો કે ખોટું કે હાચવવું આપણે એમ આડું આવે એમ.
હવે એ નવરો થયો છે એટલે ધીમે ધીમે હવે આવશે બે ત્રણ દી પછી.
હા હા
એટલે આપણે લઈને રાખી તો પછી ગમે તો અહીંયા ફિટ કરી જઈએ.
એટલે કીધું આપણે દરવાજા તો પેલા ફિટ કરી દો, કબાટ તો ભલે હાઈતમ પાછી મઢાય, પણ દરવાજા ફિટ થઈ જાય તો હાઈતમ આઈટમ ઉપર બધાયને ઉપાધિ નહીં ઉપર એમ કુવા બેહવા જવું હોય તો.
હા હા,
એટલે માલ Devansh પપ્પા કે આપણે ધોરાજીથી લેવો છે તો ધોરાજી જાય.
ગમે અહીંયા આપણે દુકાનો તો બધે હોય,
હા, અને આપણે હું હું માલ ને હું વાત કા ખાલી બે રૂમ નો છે એટલે કઈ બહુ જાજુ હોય નહીં તો.
મેન તો બાયના જ છે, બાકી તો ફર્નિચર તો અહીંયા વાહ છે કેટલું ને વાત કેટલી.
હા, બે કબાટ છે એમ. રેડો આપણે અત્યારમાં એક હારો આવી ગયો છે, રોડ ઉપર પાણી હાલતા થઈ જાય ને એવો, ખેતરમાં નહીં રોડ ઉપર, પણ એવો ફાસ આવ્યો કે એમ થયું કે આ દસ મિનિટ ટકી જાહે તો હમણાં પાણી પાણી થઈ જાહે, પણ ટકો નહીં. ખાલી એને ઝલક એક થી બે મિનિટ જ રહી, બે મિનિટમાં તો વયો ગયો.
હા, બહુ એટલી હોય.
આમ વાદળું ઉપર ચડ્યું હોય ને તો એ વરસતું ગયું, પણ એટલું સારું ગણ તો કરશે ને. અત્યારમાં પાછું જમીને ઓજ મૂક્યો હોય હાઈનનો, એટલે એટલો રેડો કામ કરે એમ. એ બૈડિયાનું પાટિયું વૈડા એટલે બૈડિયા આખું ઉપરું પૂરું થઈ ગયું ને હવે ચિત્રાવડનું જમીન આવી ગઈ સીમાડો એમ, એટલે અહીંયા સાટોય નથી. અને આપણે વરસાદમાં તો બરડિયા અમારું વર્ષો વર્ષ આગળ જ હોય નહીં.
હા, અહીંયા અહીંયા ગયા વર્ષે એમ હતો, આ બાજુ ઓછો વરસાદ હોય. આપણે અહીંયા પાણી વહી જાય ખેતરોમાં.
હા એટલે
અહીંયા આવે તો આ લોકો એમ કે અમારે તો જે લંકાઈ છે બધું.
હા એટલે આપણે વરસાદ છે જ અત્યારે, હજી રોડ પલળાય નથી ને અમારા રોડ ઉપર પાણી હાલતા થઈ ગયા. આપણે સારું ભગવાનની દયા એમ. અને આપણે તો એવું કંઈક બધાય વરસે એમ, અમારે એકને નહીં, ખેડૂતને બધાયને જરૂર જ હોય, એટલે કોઈને પાવાની મહેનત કરવી નહીં, ભગવાનની દયાથી બધાયને વરસાદ થઈ જાય. આપણે આવી ગયા વાડીએ ગંગા દોવાનો ટાઈમ થઈ ગયો છે હાઈના સાડા છ, એટલે આપણે ભાઈ તો ભેગા જ હોય, પણ ગંગા આપને દેખે એટલે ઘુમરા જ મારે કે ઝટ દોઈ લ્યો એમ. એટલી એને જલ્દી દોવાની જલ્દી નથી, પણ ખાણ ખાવાની છે જલ્દી, ઝટ ખોળ ખાઈ લે રગે જો કે દોઈ લ્યો એમ. દોવાનો ટાઈમ થઈ જાય એટલે એમ જ કરે. પણ ખાણ તમે ગમે એટલો ખોળ દ્યો ને એટલે મૂકે નહીં, સીધો ખાઈ જાય. ખોળ ઉપર જ આપણે દોવાની. અને ભેગો પાછો નંદી ખાઈશ. દેવાંશભાઈ અને ધરાર ભૂખ લાગી હતી તોય રોઈન વાડીએ આવ્યો. શાક બની ગયું તું, બાઈએ જમવાનું તૈયાર કર્યું તોય ધરાર આવ્યો વાડીએ. એવું ગમે રોકાવું છે અહીંયા કા? તને તાવ આવ્યો કે નથી આવ્યો? કેવો આવ્યો હે?
આ કાકા બહુ જગી ગયો
જો કપાસ બહુ થઈ ગયો. બીજું શું થાય છે? હે, ઉધરસ.
ઉધરસ
પછી હમણાં ચોકલેટ ખાશો કે નથી ખાતો?
નથી ખાતો.
કેમ નથી ખાતો? હે,
ઉધરસ આવે એટલે.
તે કે ગામ
જાતો જ નથી, સત્સંગમાં જ નથી જતો ને હમણાં.
એ કે હવે તું ડાયો થઈ ગયો.
શું કરવા નથી જતો?
ચોકલેટ તું દે છે.
દીએ હે કોણ દી?
ધરાર દે બિસાડાને ચોકલેટ ખાવી ન હોય તો કા ધરાર દે ને?
હે
કોણ દે ધરાર?
દસ બાપ.
જાસુ બાબુ. હા, હવે જવાય જ નહીં. સાચી વાત છે. ધરાર ખવડાવે ને? હું કે ભાઈ એવા શોખીન છે હાકરના ને ચોકલેટના. સત્સંગમાં જાય ને એટલે બાર બધા જણ બેઠા હોય એને પ્રસાદ દેવાનું કે બાઈને ઊભીને ખાઈ લે. ઓલા કોઈ ખબર નહીં, પાછો કે ધરાર દે છે. એટલે હમણાં આપણે એને સત્સંગમાં જવાનું જ બંધ કરી દીધું છે. એટલે ચોકલેટમાં હમણાં બ્રેક લગાડી દેવાની છે. કા હવે નહીં ખાન ચોકલેટ? હવે ડાયો થઈ ગયો. શાકભાજીમાં એટલે શાકભાજી તો અત્યારે ચોમાસાનું બધાય ખેડૂએ વાવ્યું જ હોય, પણ આપણે થોડુંક વહેલું વાવ્યું છે એટલે આપણે થોડુંક વહેલું ઉતરશે. એટલે બહુ જાજુ નહીં ફેર પડે. અંદાજે મહિનો એ વીસ દિવસનો ફેર પડશે. હજી એને તોડવાનું નાનું છે.
એને તોડવાનું રહે દે.
અંદાજે વીસક દિવસનો ફેર પડશે એટલે આપણે વીસ દિવસ શાક વહેલું થાય.
મામા પાણી ગયું.
જો ઘીસોડા કેવા સરસ લટકે છે,
મામા પાણી ગયું ગેસરું.
અને ઘીસોડા, ગલકા, કારેલા કે પછી ચીભડા, કોઈ પણ વસ્તુ ટીંગાતી હોય ને એ વસ્તુ એકદમ લાંબી થાય. આપણે આ ઘીસોડા જો અધેરા ટીંગાઈ છે એટલે એની લંબાઈ જો કાંઈ ન ઘટે, એટલે કારણ કે એનું ગુરુત્વાકર્ષણ આમ ખેંચે ને જમીન, એટલે એકદમ લાંબા થાય એમ. એટલે આપણા ઘીસોડા બધે બધે આવી ગયા છે, ઝીણા ઝીણા ઘણા છે જે બધે છે ને, બધે એવા એની લંબાઈ એમ સીધા એકદમ જો.
કેટલાય આવી ગયા. અહીંયા છે એક છે મોટું બધું.
હા આવી રીતે.
જો. અને આપણે આ બી આ વખતે સારું છે એમ ઘીસોડાનું.
હા
અને એટલે જ આપણે પ્લાનિંગ થી વાવ્યા છે, કીધું પેલા જ વારા બાંધી દીધા એમ.
હા
એટલે આપણે વાવીને મહેનત કરી વસૂલ થાય, નકર તો કઈ ઘીસોડા હે ને અત્યારે તો પચકી જ જાય આમાં.
હા બગડી જાય.
હા
અને આ હેતે અસલ કઈ ઘટે નહીં ને એવા થઈ જાય.
હમ હવે આ ઉતારી લો, હવે ગઈતા થઈ જાય પછી હવે એનું નિમિત્ત આવી ગયું છે.
મામા
હાલે હાલે એમની તારકીદ નહીં તૂટે ઉપર. હાલે હાલે હા હા તોડે
હું દોરે બાપા.
હાલે
હે
હા લે, હાથને તોડી લીધું. એ
બસ દેમાં જેવડું હે લે ને આમ જો આ
થોડો ફેર છે, અડધું.
દેમાંથી અડધું હે આ.